Hello everyone, good morning. આજે આપણે અભ્યાસ કરીશું સંસ્કૃત વિષયનો અને સંસ્કૃતમાં આપણા અભ્યાસનો વિષય છે વિવાહ સંસ્કાર. તો મિત્રો, આજના ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બીજું, વારંવાર હું કહું છું કે જે કંઈ વિડીયો મુકાય તેને જોવા. 50% 60% વિદ્યાર્થીઓ જ વિડીયો જોતા હોય છે એવું મેં અનુભવ્યું છે. તો મિત્રો, ઘરે બેઠા અત્યારે અભ્યાસ કરવાનો છે તો આપણે મોબાઈલમાં જે કંઈ માહિતી મુકાય, જે કંઈ વિડીયો મુકાય તેને જોવા. તમને ઘેર બેઠા અભ્યાસ કરવામાં સરળતા રહે એટલા માટે જ આ કંઈ વિડીયો બનાવીને અમે મૂકતા હોય છે, તો તેને વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોવે એવી હું આશા રાખું છું. કાલે આપણે જોયું એના કરતા હવે આગળ થોડીક શરૂઆત કરીએ. આપણે જોયું કાલે ચાર આશ્રમની વાત કરી હતી, તો ક્યારેક એવો પ્રશ્ન પણ પૂછાય કે આશ્રમ કેટલા છે અને કયા કયા? તો આશ્રમ ચાર છે: બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ, એટલે કે સંન્યાસ. એમ ચાર પ્રકારના આશ્રમ હોય છે. આપણે જોયું કે આ જે પાઠ છે આપણો વિવાહ સંસ્કાર, એની અંદર પ્રદક્ષિણા અને સપ્તપદી એ બે વિધિની વાત કરવામાં આવી છે. તો આપણે એ પણ જોયું કે પ્રદક્ષિણા જેને શું કહેવાય છે? ફેરા તરીકે ઓળખવામાં આવે છે. પ્રદક્ષિણા એટલે ફરવું તે ફેરો, ફેરા ફરવા તે. કોઈ પણ પદાર્થને પોતાની જમણી બાજુ રાખીને જ્યારે તેની ચારે તરફ ફરવામાં આવે છે ત્યારે એ ફરવાની ક્રિયાને શું કહે છે? પ્રદક્ષિણા, એટલે કે ફેરા કહે છે. કે કોઈ પદાર્થને, વસ્તુને વચ્ચે રાખીને તેની ચારે તરફ વર્તુળાકારે ફરવું તેને પ્રદક્ષિણા અથવા તો ફેરા કહે છે. વિવાહ સંસ્કારના વિધિમાં યજ્ઞકુંડમાં રહેલા દેવતાઓના પ્રતિનિધિ એવા અગ્નિની ચારે બાજુ વર વધુ ફરે છે. આપણે જોયું છે કે જ્યારે લગ્નની વિધિ ચાલતી હોય ત્યારે વચ્ચે યજ્ઞકુંડ હોય, જેમાં અગ્નિ પ્રજ્વલિત થયેલો હોય ને વર અને વધુ એ યજ્ઞના કુંડની આજુબાજુ ફેરા ફરે છે, તેને પ્રદક્ષિણા કહે છે. વૈદિક સંસ્કૃતિમાં માનવ જીવનના લક્ષ્ય તરીકે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થની સંકલ્પના છે. જો આમાંથી પણ બીજો ટૂંકો પ્રશ્ન પૂછાઈ શકે કે પુરુષાર્થ કેટલા છે અને કયા કયા? તો પુરુષાર્થ ચાર છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એમ ચાર પ્રકારના પુરુષાર્થ છે.
એ ચાર પુરુષાર્થની સંકલ્પના છે. અહીં એ ચાર પુરુષાર્થની પ્રાપ્તિરૂપ કર્મમાં પ્રવૃત્તિ કરવાના પ્રતીક રૂપે પ્રદક્ષિણા કરવામાં આવે છે. હવે સપ્તપદીની વાત કરીએ કે સપ્તપદી કોને કહેવાય? તો સપ્તપદી એટલે સાત પગલાઓનો સમૂહ. વિવાહ સંસ્કારના અંતિમ તબક્કામાં વર અને કન્યા દ્વારા કરવામાં આવતા એક વિધિને સપ્તપદી તરીકે ઓળખવામાં આવે છે. જુઓ, પૂછાય કે સપ્તપદી એટલે શું? તો સપ્તપદી એટલે સાત પગલાઓનો સમૂહ. અને વિવાહ સંસ્કારના છેલ્લા તબક્કામાં વર અને કન્યા દ્વારા એક વિધિ કરવામાં આવે છે, જેને સપ્તપદી તરીકે ઓળખવામાં આવે છે. આ સપ્તપદી નામે ઓળખાતા વિધિમાં કણકણમાં વ્યાપક પરમપિતા પરમાત્માની, દેવતાઓના પ્રતિનિધિ રૂપ અગ્નિની અને સમાજની ઉપસ્થિતિમાં વર અને વધુ સમાન દિશામાં સમાન ગતિ રાખીને સાત પગલા સાથે ચાલે છે. જો સપ્તપદી કોને કહેવાય? તો પરમપિતા પરમાત્મા એટલે ઈશ્વર, અગ્નિ અને સમાજ, આ ત્રણેયની ઉપસ્થિતિમાં વર અને વધુ સાત પગલા સાથે ચાલે છે, જે વિધિને સપ્તપદી તરીકે ઓળખવામાં આવે છે. સપ્તપદીના આ વિધિમાં વર અને કન્યા ગૃહસ્થાશ્રમમાં પણ સમાન દિશા રાખીને, સમાન ગતિ રાખીને લક્ષ્ય પૂર્તિ માટે પ્રયત્નશીલ રહેવાના છે એ બાબતનો સંકલ્પ વ્યક્ત કરે છે કે બંને સાત પગલા સાથે ચાલે છે. એનો હેતુ શું છે? કે બંને સમાન દિશામાં, સમાન ગતિમાં સાથે રહીને કોઈ પણ કાર્ય પૂર્ણ કરશે, એ આ સપ્તપદી વિધિ એનો હેતુ છે. અને સાથે ચાલીને તેઓ સંકલ્પ કરે છે કે અમે બંને સાથે રહીને આ જવાબદારી પૂર્ણ કરીશું અને કાર્ય પૂર્ણ કરીશું. તો હવે આપણે મિત્રો કાલથી જ્યાંથી બાકી રાખ્યું હતું ત્યાંથી જોઈએ. તો આપણે કાલે જોયું કે ચોથા ફેરામાં વર આગળ હોય છે અને કન્યા તેનું અનુકરણ કરે છે. ત્યાંથી હવે આગળ જોઈએ. યજમાન. યજમાન શું કહે છે? ભગવાન, આ શબ્દ સંબોધન માટે વપરાયો છે. પુરોહિતને કહે છે યજમાન. ભગવાન એટલે શ્રીમાન. શ્રીમાન. મયા, મયા એટલે મેં, એતત એટલે એવું, બરાબર? મયા એટલે મેં, એતત એટલે એવું, શ્રુતમ, શ્રુતમ એટલે સાંભળેલું છે. મેં એવું સાંભળેલું છે. યત એટલે કે, મેં એવું સાંભળેલું છે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ. હમણાં જ આપણે ચર્ચા કરી કે ચાર પ્રકારના પુરુષાર્થ હોય છે, જેના નામ છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો યજમાન કહે છે કે ભગવાન શ્રીમાન, મયા એટલે મેં, એતત એટલે એવું, શ્રુતમ એટલે સાંભળેલું છે, યત એટલે કે શ્રીમાન, મેં એવું સાંભળેલું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થાઃ સંતિ. ચતુર્વિધ એટલે ચાર પ્રકારના, પુરુષાર્થાઃ એટલે પુરુષાર્થો અને સંતિ એટલે હોય છે. કે યજમાન કહે છે કે શ્રીમાન, મેં એવું સાંભળેલું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે. ચતુર્વિધાઃ પુરુષાર્થાઃ, એમ ચાર પ્રકારના પુરુષાર્થો સંતિ એટલે હોય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે. તેષુ, તેષુ એટલે તેમાં, પ્રારંભિકેષુ, પ્રારંભ એટલે શરૂઆત, બરાબર ને? તેમાં શરૂઆતમાં અથવા શરૂઆતના, ત્રિષુ એટલે ત્રણ, બરાબર? ત્રિષુ એટલે ત્રણ. તેમાં શરૂઆતમાં, બરાબર? ત્રિષુ એટલે ત્રણ. કન્યાયાહ એટલે કન્યાનું, બરાબર? માં લખો અથવા ના લખો, જે લખો તે ચાલે. તેમાં શરૂઆતના ત્રણમાં કન્યાયાહ એટલે કન્યાનું, નેતૃત્વમ એટલે નેતૃત્વ, ભવતી એટલે હોય છે. શું કહે છે યજમાન? કે શ્રીમાન, મેં એવું સાંભળ્યું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે. તેમાં શરૂઆતના ત્રણમાં કન્યાનું નેતૃત્વ હોય છે. ચ એટલે અને, અને ચતુર્થે, ચતુર્થ એટલે ચાર, ચોથા મોક્ષ નામકે એટલે મોક્ષ નામના પુરુષાર્થે એટલે પુરુષાર્થમાં, વરસ્ય એટલે વરનું, ઇતિ એટલે એમ. જુઓ, ફરીથી જોઈએ. યજમાન: ભગવાન શ્રીમાન, મયા એતત શ્રુતમ યત, મેં એવું સાંભળેલું છે કે ધર્મ અર્થ કામ મોક્ષાઃ, ધર્મ અર્થ કામ અને મોક્ષ એમ ચતુર્વિધ પુરુષાર્થાઃ સંતિ, ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે. તેષુ એટલે તેમાં, પ્રારંભિકેષુ એટલે શરૂઆતના, ત્રિષુ એટલે ત્રણમાં, કન્યાયાઃ એટલે કન્યાનું, નેતૃત્વમ ભવતી એટલે નેતૃત્વ હોય છે, કે તેમાં શરૂઆતના ત્રણમાં કન્યાનું નેતૃત્વ હોય છે. ચ એટલે અને, ચતુર્થે એટલે ચોથા, મોક્ષ નામકે એટલે મોક્ષ નામના, પુરુષાર્થે એટલે પુરુષાર્થમાં, વરસ્ય ઇતિ, વરસ્ય એટલે વરનું, ઇતિ એટલે એમ. આખું ભાષાંતર કેવી રીતે થશે? શ્રીમાન, મેં એવું સાંભળેલું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પ્રકારના પુરુષાર્થો હોય છે. તેમાં શરૂઆતના ત્રણમાં કન્યાનું નેતૃત્વ હોય છે અને ચોથા મોક્ષ નામના પુરુષાર્થમાં વરનું એમ, એટલે વરનું હોય છે એમ. હવે પુરોહિત. પુરોહિત શું કહે છે? આમ. આમ શબ્દનું ગુજરાતી શું થશે? હા. આમ એટલે હા. હા. એતત એટલે આ, અપી એટલે પણ, સત્યમ અસ્તિ, સત્યમ એટલે સાચું, અસ્તિ એટલે છે. ફરીથી જોઈએ. પુરોહિત: આમ. આમ એટલે હા, એતત એટલે આ, અપી એટલે પણ, સત્યમ એટલે સાચું, અસ્તિ એટલે છે. પુરોહિત કહે છે કે હા, આ પણ સાચું છે. યજમાન: કેચન કથયંતી, કેચન એટલે કેટલાક, બરાબર, લોકોની વાત છે. કથયંતી એટલે કહે છે. ફરીથી, કેચન એટલે કેટલાક, કથયંતી એટલે કહે છે, યત એટલે કે, કેટલાક કહે છે કે પ્રદક્ષિણાઃ સપ્ત ભવંતી ઇતિ. સપ્ત એટલે સાત, પ્રદક્ષિણાઃ એટલે પ્રદક્ષિણા અથવા તો ફેરા. કેટલાક કહે છે કે સાત પ્રદક્ષિણાઓ ભવંતી ઇતિ હોય છે. પુરોહિત શું કહે છે કે કેચન કથયંતી યત પ્રદક્ષિણાઃ સપ્ત ભવંતી ઇતિ, કેટલાક કહે છે કે સાત પ્રદક્ષિણાઓ હોય છે. પુરોહિત: વિવાહ સંસ્કારે એટલે વિવાહ સંસ્કારમાં, પ્રદક્ષિણાઃ તુ એટલે પ્રદક્ષિણાઓ તો, તુ એટલે તો, ચતસ્ર એવ ભવતી, ચતસ્ર એટલે ચાર, કે વિવાહ સંસ્કારમાં પ્રદક્ષિણાઓ તો, એવ એટલે જ, ભવંતી એટલે હોય છે, કે પ્રદક્ષિણાઓ તો ચાર જ હોય છે. વિવાહ સંસ્કારમાં પ્રદક્ષિણાઓ તો ચતસ્ર એવ ભવંતી, ચાર જ હોય છે. સપ્ત સંખ્યા તુ એટલે સપ્ત એટલે સાત, સંખ્યા એટલે સંખ્યા, તુ એટલે તો, સાતની સંખ્યા તો સપ્તપદી નામકેન એટલે સપ્તપદી નામના, એકેન એટલે એક, અન્યેન એટલે અન્ય, વિધિના એટલે વિધિ, સહ એટલે સાથે, સંબંધા અસ્તિ જોડાયેલી છે. ફરીથી જોઈએ. પુરોહિત: આમ એતત અપि સત્યમ અસ્તિ. હા, આ પણ સાચું છે. યજમાન: કેચન કથયન્તિ યત પ્રદક્ષિણાઃ સપ્ત ભવન્તિ ઇતિ. કેટલાક કહે છે કે સાત પ્રદક્ષિણાઓ હોય છે. પુરોહિત: વિવાહ સંસ્કારે પ્રદક્ષિણાઃ તુ ચતસ્ર એવ ભવન્તિ. વિવાહ સંસ્કારમાં પ્રદક્ષિણાઓ તો ચાર જ હોય છે. સપ્ત સંખ્યા તુ એટલે સાતની સંખ્યા તો સપ્તપદી નામકેન સપ્તપદી નામના, એકેન એટલે એક, અન્યેન એટલે અન્ય, વિધિના સહ એટલે વિધિ સાથે, સહ એટલે સાથે, સંબંધા અસ્તિ, સંબંધા એટલે જોડાયેલી, અસ્તિ એટલે છે. કે વિવાહ સંસ્કારમાં પ્રદક્ષિણાઓ તો સાત નહીં પણ ચાર જ હોય છે, પરંતુ સાતની સંખ્યા તો સપ્તપદી નામના એક અન્ય વિધિ સાથે જોડાયેલી છે. એટલે સપ્તપદી શું છે? તો એક પ્રકારની વિધિ છે, બરાબર? પ્રદક્ષિણા એટલે ફેરા, સપ્તપદી એટલે એ પ્રકારની એક વિધિ છે. આપણે જોયું કે જેમાં પતિ અને પત્ની સાત પગલા સાથે ચાલે છે, જેમાં તેઓ સંકલ્પ કરે છે કે આપણે બધા કાર્યો સાથે મળીને પૂર્ણ કરીશું, બરાબર? અને જેને આપણે પ્રદક્ષિણા કહીએ છીએ, એ પ્રદક્ષિણા શું છે? તો ફેરા. ફેરા કેટલા હોય છે? તો ચાર. આપણે જોયું ને કે પ્રદક્ષિણાઓ તો ચાર જ હોય છે, પરંતુ સાતની સંખ્યા તો સપ્તપદી નામના એક અન્ય વિધિ સાથે જોડાયેલી છે. સપ્તપદી વિધિ વિશે પણ આપણે વાત કરી કે સપ્તપદીમાં અંતિમ તબક્કામાં લગ્નની જે વિધિ હોય છે તેના અંતિમ તબક્કામાં પતિ અને પત્ની બંને સાત પગલા સાથે ચાલે છે, જેમાં તેઓ સંકલ્પ કરે છે કે આપણે સાથે મળીને બધા કાર્યો પૂર્ણ કરીશું, જે વિધિને સપ્તપદી કહે છે. અને પ્રદક્ષિણા એટલે કે ફેરા તે ચાર હોય છે. બીજી આજે આપણે ચર્ચા કરી કે પુરુષાર્થ કેટલા હોય છે? તો ચાર હોય છે. તેના નામ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, બરાબર? તો મિત્રો, અહીંથી આપણે બાકી રાખીએ.